હું મૂંઝવણમાં પડી ગયા બાપા, કયું ના?
મૂંઝવણમાં પડી ગયા, મારે વાવણું કરવું હોય, દત્તાર હાલવો જોઈએ, દાંતી હાલવી જોઈએ, હમાર હાલવો જોઈએ, રપટો હાલવો જોઈએ, બધું ભેરું હાલે ને એવું કરવું.
અરે બાપા, એવું એક મસ્તીનું ટ્રેક્ટર આવે છે, એ તમને ખબર છે? બધું ભેગું હાલી જાય.
હવે ના હાલે, હવે હાલે તાણે જ નહીં, અવળું થોડા તાણે, હવે ના તાણે.
અરે બધું તાણી જાય. હાલો માર ભેગા.
હાલો.
રામ રામ ખેડૂત મિત્રો, આ હે કેપ્ટન કંપનીનું 283 LS 4 wheel drive tractor. આ ટ્રેક્ટરમાં તમને ડી બાર ના આગલા ટાયરો આપ્યા છે, 8 ટન 20 ના પાછલા ટાયરો આપ્યા છે, સ્લાઇડિંગ મેશ ગિયર સિસ્ટમ આપી છે, ડબલ લિફ્ટિંગ આપી છે, એ પણ મીતાની, અને 1000 કિલોની લિફ્ટિંગ કેપેસિટી સાથે આ ટ્રેક્ટર આવે છે. એટલે આ ટ્રેક્ટર તમારે આગળ ધાતી આલી જવાની છે, પાછળ દતાર આલવાનો છે, રપટો પણ આલી જવાનો છે, હમાર પણ આલી જવાનો છે. બીજું આમાં તમારે શું જોઈએ ભાઈ?
આ તાણવાનું નથી.
અરે મારા ભાઈ, આમાં હે ને 28 હોર્સ પાવર નું એન્જિન આપ્યું છે.
આ ના તાણે, આ તાણે જ અવડો હલા ના તાણે ભાઈ.
28 હોર્સ પાવર નું મિત્સુબિશી નું શક્તિશાળી એન્જિન આપ્યું છે.
આ તાણીએ નહીં, તાણીએ જ નહીં.
હવે જો તમને વિશ્વાસ ના આવતો હોય ને તો તમે પણ આ ટ્રેક્ટર ની ટ્રાય કરી શકો છો. તમારી પાસે કયું ટ્રેક્ટર છે એની પણ ખાસ કરીને કોમેન્ટ કરજો, એમાં કેટલો વજન આવે એ પણ કોમેન્ટ કરજો.